આજે તમારી સમક્ષ પ્રદૂષણ વિષયે એક સ્વરચિત કાવ્ય રજૂ કરીશ. માનવ કહે, પ્રભુ, પૃથ્વી સંકટમાં છે. માનવ કહે, પ્રભુ, પૃથ્વી સંકટમાં છે. થઈ તારાથી ઉપરવટ કર્યો વિકાસ અને ખોયું જીવન. થઈ તારાથી ઉપરવટ કર્યો વિકાસ અને ખોયું જીવન. જન્માવ્યો પ્રદૂષણ નામનો દુષ્ટ અમે. જન્માવ્યો પ્રદૂષણ નામનો દુષ્ટ અમે. ચડી બેઠો માથે અને કરે એ તો સર્વનાશ. ચડી બેઠો માથે અને કરે એ તો સર્વનાશ. એ તો વિષ થઈ જળમાં રમે, એ તો ઝેરી થઈ વાયુમાં રમે, એ તો કચરો થઈ ભૂમિમાં રમે ને રમે એ તો ઘોંઘાટ થઈ વાતાવરણમાં. માતા દુઃખી થાય અને બાળક જુએ, માતા દુઃખી થાય અને બાળક જુએ, તો એ બાળક સુધારામાં ના માને. પછી બાળક કહે, હે પ્રભુ, માતા પૃથ્વી સંકટમાં છે, સંકટમાં છે, સંકટમાં છે. અસ્તુ.